જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, અમારું પેશન ફ્રૂટ બે વર્ષ પહેલાં ટૂંકમાં વાવેલું હતું, એટલે બીજું વર્ષ થઈ ગયું છે. તો બીજા વર્ષમાં પેશન ફ્રૂટ ખૂબ સરસ સારી રીતે આવવા માંડ્યા છે અને ફૂલ અવસ્થાએ છે. દોડવા ઝીણા ઝીણા આવી ગયા છે અને ડાળે ડાળે ફૂલ ટૂંકમાં આવવાની તૈયારી છે. જો આ ડાળમાં પણ ફૂલ આવી ગયા છે, આગળ ડાળમાં દોડવા ઝીણા ઝીણા નકરા લાગટ થઈ ગયા છે. એટલે એક નહીં પણ અનેક લાગત બધી જ ડાળમાં પેશન ફ્રૂટ આવવાની શરૂઆત થઈ ગઈ છે.
આ મિત્રો, આ સફેદ અપરાજી તમે અમારા ફાર્મમાં વાવી છે, તો મસ્ત ફૂલ થઈ ગયા છે. એક અહીંયા છે, એક અહીંયા જો દોડું આવ્યું છે. અહીંયા આ જો આ બધી આવવાની તૈયારીમાં છે. આ મિત્રો પેશન ફ્રૂટ છે. આ પેશન ફ્રૂટનું ફૂલ, આ પેશન ફ્રૂટના દોડવા ને અમારા ફાર્મમાં વાવેલું છે.